જો તમે પચાસ વર્ષની ઉંમરે પણ પચીસ વર્ષની જેમ જવાન દેખાવા માંગતા હો, તો વડીલો દ્વારા આપવામાં આવેલી આરોગ્ય ટિપ્સને એક વખત ધ્યાનપૂર્વક સાંભળજો, તે તમને ખૂબ જ કામ લાગી શકે છે. એક, જો તમે હંમેશા જવાન દેખાવા માંગો છો તો રોટલી ઓછી ખાવા. બે, સવાર સવારમાં ઉઠીને ઓછામાં ઓછી પાંચ મિનિટ ઊંચી ઊંચી હસવાથી તમામ બીમારીઓ દૂર થાય છે. ત્રણ, સવારમાં ખાલી પેટે ટામેટા ખાવાથી સફેદ વાળ કાળા થવા લાગે છે. ચાર, રાત્રે સુવાના પહેલા દાંતમાં બ્રશ અથવા દાંતણ કરવું જ જોઈએ, તેનાથી દાંતોમાં કીડા ન પડશે અને તમારા દાંત સુરક્ષિત રહેશે. પાંચ, સુવા પહેલા વધારે વિચારવું નહીં જોઈએ, કારણ કે વધારે વિચારવાથી હાર્ટ એટેક આવી શકે છે. છ, શાકભાજી બનાવવા પહેલા તેને સારી રીતે ધોઈ લેવો જોઈએ, કારણ કે બજારમાંથી લાવેલ શાકભાજી પર અનેક જીવાણુઓ હોય છે, જે તમારી તંદુરસ્તી માટે હાનિકારક હોઈ શકે છે. સાત, તમારી પત્ની, બહેન, માં અથવા કોઈ પણ સ્ત્રીને ગાળ ન આપવી જોઈએ, તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને પૈસાની બરબાદી શરૂ થાય છે. આઠ, રોટલી બનાવવા પહેલા તવા પર થોડું સરસવનું તેલ લગાવશો તો રોટલી નહીં જળે. નવ, ધતુરાના બિયાનું તેલ કાઢીને ઘૂંટણ પર મસાજ કરવાથી ઘૂંટણનો દુખાવો જડમૂળથી દૂર થાય છે. દસ, જામફળના પાન સૂકવીને પાવડર બનાવીને ખાવાથી પેટની બધી બીમારીઓ દૂર થાય છે. અગિયાર, જેમના નામનું પહેલું અક્ષર સથી શરૂ થાય છે તેમને જીવનના પ્રારંભમાં ઘણી મુશ્કેલીઓ આવે છે, પણ અંતે સફળ થાય છે. બાર, ઘરમાં બહારથી મીઠાઈ આવે તો સૌથી પહેલા થોડી મીઠાઈ પ્રભુને અર્પણ કરવી જોઈએ, તેનાથી ઘરમાં સદાય સુખ શાંતિ રહે છે. તેર, જ્યારે પણ તમે મીઠું રાખો તેમાં બે લવિંગ મૂકી દો, તેનાથી ઘરમાં બરકત શરૂ થાય છે. ચૌદ, જો તમને કોઈ પ્રકારનો ભય હોય તો કાળી મરી ખાવાની શરૂઆત કરો, તેનાથી ભય જડમૂળથી નાશ પામે છે. પંદર, ધતુરાના બિયાનું તેલ કાઢીને ઘૂંટણ પર લગાવવાથી ઘૂંટણનો દુખાવો સંપૂર્ણપણે નાશ પામે છે. સોળ, જેમણે પોતાની કમાણીથી ઓછું ખર્ચ કરે છે તેઓ વહેલામાં સફળ થઈ જાય છે. સત્તર, હંમેશા વડીલનો આદર અને નાની ઉંમરના લોકો સાથે પ્રેમથી વર્તવું જોઈએ. અઢાર, દરરોજ મીઠાના તેલથી વાળની મસાજ કરવાથી વાળ ઘના, સુંદર અને મજબૂત બને છે.
ઓગણીસ, રાત્રે સુવાના પહેલા તમારા બિસ્તર પાસે એક લોટામાં પાણી મૂકો, તેનાથી ખરાબ સ્વપ્ન નહીં આવે અને નીંદ પણ સારી આવશે. વીસ, ક્યારે કોઈની બુરાઈ ન કરવી જોઈએ, કારણ કે બીજા વિશે ખરાબ બોલનાર વ્યક્તિ પોતે જ ખરાબ બની જાય છે. એકવીસ, જો તમારા માથા પર ઘણું કરજ ચડી ગયું છે, તો બસ એક જ કામ કરો, સાંજે સૂર્યાસ્ત પછી જીવજંતુઓને તેલ ખવડાવશો. બાવીસ, રાત્રે ઓરડામાં તેલનું દીવડું બંધ કરીને સુવાથી મનને શાંતિ મળે છે અને નકારાત્મક ઊર્જા દૂર થાય છે. ત્રેવીસ, ક્યારે કોઈની સફળતાથી ઈર્ષા ન કરવી જોઈએ, કારણ કે જેની કિસ્મતમાં પ્રભુએ ઉન્નતિ લખી છે તેને સફળતા જરૂર મળશે. ચોવીસ, ક્યારે પ્રભુને દોષ ન આપવો કે મારી કિસ્મત સારી નથી. મહેનત કરો, એક દિવસ જરૂર સફળ થશો. પચીસ, હંમેશા વડીલોનો આદર અને નાની ઉંમરના લોકોને પ્રેમ આપવો જોઈએ. છવ્વીસ, રસોડામાં ક્યારે ઈંડા, માંસ કે માછલી ન રાખવી જોઈએ, તેનાથી રસોડાનું અપમાન થાય છે અને નકારાત્મક ઊર્જા આવે છે. મહેરબાની કરીને નોંધ લો કે આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી સામાન્ય માન્યતાઓ પર આધારિત છે. કોઈ પણ ઉપાય અજમાવવા પહેલા નિષ્ણાતની સલાહ લેવી. આશા છે કે તમને આ માહિતી ગમી હશે. કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.